દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામરાવલ ગામમાં ભારે વરસાદના કારણે એક 15 વર્ષીય યુવતીને સારવાર ન મળતા જીવ ગુમાવવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ડેમો, નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના જામરાવલ ગામે વર્તુ સોરઠી સાની નદીના ઘોડાપૂર આવ્યા. રાવલ ગામના બધા જ વિસ્તારો બેટમાં ફેરવાયા હતા. ત્યારે રાવલના પરા વિસ્તાર હનુમાનધાર વિસ્તારમાં વર્તુ નદી આવી જતા રોડ રસ્તા પર ધસમસતા પાણી ફરી વળ્યા હતા. ત્યારે હનુમાનધાર વિસ્તારમાં રહેતા કેશુભાઈ મારુની પુત્રી મંગુબેન કેશુભાઈ મારુ અચાનક બીમાર પડી જતા પ્રાથમિક સારવાર માટે 8 કલાકથી વધુ સમય માટે વલખા માર્યા અને અંતે જેસીબીના સુપડામાં બેસાડી ધસમસતા પૂર વચ્ચે સારવાર માટે તેમના પિતાને સ્વજનો નીકળ્યા હતા, પરંતુ પૂરમાં જેસીબી પણ ચાલી શક્યું નહીં. ત્યારે સ્થાનિક તંત્ર દ્વારા રાવલ પાલિકા ચીફ ઓફિસરને જાણ કરાઈ કે એનડીઆરએફની ટીમને હોડી લઈને મોકલો અથવા હેલિકોપ્ટરની સગવડ કરો અથવા તો કંઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરો, જેથી મંગુબેનનો જીવ બચાવી શકાય. પરંતુ સરકારી તંત્ર કંઈ સગવડ ન કરી શકવાને કારણે આશાસ્પદ યુવતી મંગુબેન કેશુભાઈ મારુએ પ્રાથમિક સારવાર ન મળવાને કારણે જીવ ગુમાવ્યો. અત્યારે આપણો દેશ ચંદ્ર પર પહોંચ્યો છે, પરંતુ સરકારી તંત્ર જમીન, નદી બેટ વિસ્તાર પર નથી પહોંચી શક્યું, એ ખરેખર શરમજનક બાબત કહેવાય. તંત્ર અને પાલિકાની ઢીલી નીતિને કારણે આ યુવતીએ જીવ ગુમાવ્યો તેવો આક્ષેપ યુવતીના પિતા કરી રહ્યા છે. યુવતીના પરિવારને ન્યાય મળે અને હનુમાનધાર બારિયાધાર વિસ્તારને કાયમી દવાખાનામાં રેઝિડેન્ટ ડોક્ટર મળે તેવી લોકો માંગણી કરી રહ્યા છે, જેથી આવો દુઃખદ બનાવ ન બને અને હનુમાનધાર રાવલ વર્તુ નદી પર મોટો પુલ બને, જેથી રસ્તો ખુલ્લો રહી શકે. આવો દુઃખદ બનાવ ન બને તેવી હનુમાનધાર વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
દીકરીનું નામ?
મંગુબેન.
શું દીકરીને તકલીફ થઈ હતી બધી?
તકલીફ હતી એને કાંઈ નહોતી તકલીફ. બોલી જ ન હગે.
ક્યાં તમે સારવાર માટે ક્યાં લઈ ગયા હતા?
સારવાર માટે અહીં સરકારી દવાખાને લઈ ગયા અને કોઈ હતા નહીં ડાક્ટરો.
ડાક્ટરો કોઈ હતા કે ન હતા આજે?
ના.
સારું, પછી તમે સારવાર માટે બીજે ક્યાં લઈ ગયા હતા?
બીજે પછી જેસીબી બેહાડીને લઈ ગયા ને કોઈ હામાં આયા નહીં માંથી ગામમાંથી.
અચ્છા, સામેથી તંત્ર દ્વારા કંઈ સપોર્ટ ન મળ્યો?
સપોર્ટ ન મળ્યો.
બે વાર લઈ ગયા.
બે વાર લઈ ગયા.
એક વાર હોળીમાં લઈ
એક વાર હોળીમાં ને એક વાર જેસીબીમાં.
સરકાર પાસે હવે આપને શું આશા છે?
સરકાર પાસે આશા છે કે આવું કોઈને બનવું ન જોઈએ હવે.
હમણાં સગવડ
સગવડ દેજો અમને બારિયાધાર હનુમાન ધારના.
આવા.
કેસુ જેઠા મારું.
તમારા દીકરીનું નામ?
મંગુબેન કેસુ મારું.
શું બેનને તકલીફ હતી?
એને હવાર પેટમાં દુખતું હતું અને પછી અમને કંઈ દવાખાને લઈ જવા હતો તો કંઈ સગવડ મળી નહીં અને અમને જેસીબીમાં લઈને ગયા, અડધે પાણીમાં અમે ઊભા 1.5 કલાક વાટ જોઈ, આવ્યા નહીં. પાછા બીજી વાર અમે હોડીમાં લઈને ગયા તોય કોઈ આવ્યું નહીં.
તમે ક્યાં ક્યાં જાણ કરી હતી?
અમે રાવલ નગરપાલિકા પ્રમુખને અને ચીફ ઓફિસરને, અને બાકી બીજા બધા પછી આમ કે ફોન કરતા હોય તો ખબર નથી. અને પ્રમુખ અને ચીફ ઓફિસર અમને જવાબ જ નથી દીધો. એની બેદરકારીથી જ મારી દીકરી ફેલ થઈ ગઈ. મેં એને ફોન કર્યો હતો કે તમારે જઈ સગવડ થાય એ પ્રમાણે મને કયો, આજ નહીં તો કાલ મારી દીકરીને દવાખાને લઈ જાવી, બરોબર? તો એનો ફોન જ ના ઉપાડ્યો, મને જવાબ જ ન દીધો. છેલ્લા મારી છોકરી 5 વાગે ઓફ થઈ ગઈ, 5થી 6 વાગ્યા.